નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી સરકારી ડિફેન્સ કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ રોકાણકારોને ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. તો આ કઈ કંપની છે, કંપનીએ કેટલા રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો રેકોર્ડ ડેટ સુધી આ શેરમાં રોકાણ કરી રાખી તમે પણ ડિવિડન્ડનો લાભ લઈ શકો અને એક્સ્ટ્રા ઇન્કમ તમે કમાઈ શકો. એરોસ્પેસ અને ડિફેન્સ સેક્ટરની સરકારી કંપની હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ ના બોર્ડે નાણાકીય વર્ષ 2024-25 માટે શેર દીઠ 15 રૂપિયાના ફાઇનલ ડિવિડન્ડની ભલામણ કરી છે. આ માટે રેકોર્ડ ડેટ 21 ઓગસ્ટ 2025 નક્કી કરવામાં આવી છે. આ તારીખ સુધી જે શેરધારકોના નામ કંપનીના રજિસ્ટર ઓફ મેમ્બર્સ અથવા તો ડિપોઝિટરીના રેકોર્ડમાં લાભાર્થી માલિકો તરીકે નોંધાયેલા હશે તેઓ ડિવિડન્ડ મેળવવાના હકદાર હશે. જોકે આ ડિવિડન્ડ હજુ સુધી શેરધારકોની મંજૂરી લેવાની બાકી છે. કંપની વાર્ષિક સામાન્ય બેઠકમાં લેવામાં આવશે. એટલે કે કંપની છે એરોસ્પેસ અને ડિફેન્સ સેક્ટરની અને હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ કંપનીના બોર્ડે 2024-25ના વર્ષ માટે નાણાકીય 15 રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ આપવાની ભલામણ કરી છે. વધારે માહિતી આપણે આ શેર વિશે જોઈએ. આ મંજૂરી મળ્યા બાદ 30 દિવસની અંદર ફાઇનલ ડિવિડન્ડની ચુકવણી શેરધારકોને કરવામાં આવશે. પછી આ કંપનીમાં સરકારને કેટલું ડિવિડન્ડ મળશે એ જોઈએ તો નવરત્ન કંપની Hindustan Aeronautics Ltd March 2025 સુધી સરકાર પાસે 71.64% હિસ્સેદારી હતી. આ ફાઇનલ ડિવિડન્ડ દ્વારા સરકારને કુલ 718.6 કરોડ રૂપિયાનું ડિવિડન્ડ મળશે. આ પહેલા એચએએલે નાણાકીય વર્ષ 2025 માટે 25 રૂપિયાનું વચગાળાનું ડિવિડન્ડ આપી ચૂકી છે અને નાણાકીય વર્ષ 2024 માટે કંપનીએ 22 રૂપિયાનું વચગાળાનું અને 13 રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ પણ આપ્યું હતું. એટલે કે સરકાર પાસે 71.64% ભાગીદારી છે, જેથી કંપનીની સરકારને 718.6 કરોડ રૂપિયાનું ડિવિડન્ડ ચૂકવવાની થશે. 5 વર્ષમાં કંપનીના શેર વિશે વાત કરીએ તો 1200%નો ઉછાળો આવ્યો છે. કંપનીનો શેર બીએસઈ પર 27 જૂન ના રોજ 1.68%ના વધારા સાથે 4,896 રૂપિયા 60 પૈસાના ભાવે બંધ થયો. કંપનીનું માર્કેટ કેપ 3.27 લાખ કરોડ રૂપિયા છે. શેરની કામગીરીની વાત કરીએ તો 3 મહિનામાં 17% અને 6 મહિનામાં 15%ની તેજી આવી છે. 2 વર્ષમાં શેરે 167% જ્યારે 3 વર્ષમાં 141%નું રિટર્ન આપ્યું છે. 5 વર્ષના લાંબા ગાળાનું વિચારીએ તો 1200%નું જોરદાર રિટર્ન આપ્યું છે અને બીએસઈ પર શેરની 52 વીક હાઈ 5,675 રૂપિયા જ્યારે 52 વીક લો 3,045 રૂપિયા 95 પૈસા છે. એટલે કે જે લોકોએ આ શેરમાં લાંબા ગાળાનું વિચારીને રોકાણ કર્યું હશે એ રોકાણકારો માલામાલ બની ગયા. પછી આ શેર ઉપર બ્રોકરેજ શું સલાહ આપી છે એ જોઈએ તો મે મહિનામાં મોતીલાલ ઓસવાલે 5,650 રૂપિયા પ્રતિ શેરની ટાર્ગેટ પ્રાઇસ સાથે બાય રેટિંગ આપ્યું હતું. ઇનક્રેડ ઇક્વિટીઝે એચએએલ ના શેર માટે એડ રેટિંગ સાથે 6,323 25 રૂપિયા, જેફરીઝે બાય રેટિંગ સાથે 6,475, જ્યારે જેપી મોર્ગને ઓવરવેટ રેટિંગ સાથે 6105, આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીએ બાય કોલ સાથે 6100 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો અને મોર્ગન સ્ટેનલીએ ઇક્વલવેટ રેટિંગ સાથે 5092 રૂપિયા પ્રતિ શેરની ટાર્ગેટ પ્રાઇસ આપી. એટલે કે મોટાભાગના બ્રોકરેજ હાઉસ આ શેર પર બુલિશ છે અને 6000 રૂપિયા સુધીનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી HAL ના શેર વિશે, જેમાં કંપનીએ 15 રૂપિયાના ફાઇનલ ડિવિડન્ડની ભલામણ કરી છે રોકાણકારો માટે અને એની રેકોર્ડ ડેટ 21 ઓગસ્ટ 2025 નક્કી કરવામાં આવી છે. તો તમારા જોડે શેર હોય તો તમારે આ ડિવિડન્ડ મેળવવા માટે 21 ઓગસ્ટ 2025 સુધી શેરમાં રોકાણ કરી રાખવું પડે, અથવા પછી તમે જો ખરીદી કરવા માંગતા હો તો 21 ઓગસ્ટ 2025ના પહેલા તમારે આ શેર ખરીદવો પડે, તો તમને 15 રૂપિયાનો ફાઇનલ ડિવિડન્ડનો લાભ મળી શકે. પણ ફક્ત ડિવિડન્ડ માટે શેર ખરીદતા હો તો તમે બીજી કોઈ કંપની પણ જોઈ શકો છો, અથવા પછી એ કંપનીની ડિટેલ ચેક કરી પછી તમારે શેર ખરીદવું. ફક્ત ડિવિડન્ડ માટે કોઈ પણ શેરમાં રોકાણ ના કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.